થતી હોય છે, બરોબર, તો કંપનીના નિયમો હોય છે કે આડી અવળી ટિકિટ લઈને ક્યાંક પેસેન્જર ટ્રાવેલિંગ કરતા હોય ને, બરોબર છે, તો કાયદેસર દંડ ભરવો પડે.
હા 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 હા. આ ભાઈ મને ડબ્બામાં બેહાડવાનું કીધું કે નથી કીધું? શું કરવા કીધું મને?
અરે આ ઇસ્યુ થાય છે એવા.
તમે મને ડાયરેક્ટ ડબ્બામાં બેહાડવાનું શું કરવા કીધું મને એ કહો.
એ ઇસ્યુ થાય. મેં એમ જ કે.
તો કેમ છો ગુજરાતી મિત્રો, મજામાં? મજામાં જોઈને ભાઈ. તો સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. તો હું હતો દ્વારકા, લગ્નમાં ગયો હતો મારા કાકાના, તમને ખબર હશે. પછી ત્યાંથી પાછો આવી ગયો અમદાવાદ. અને હવે આજે એમ થયું કે ના એક વ્લોગ બનાવવો જોઈએ, તો પાછો મેં વ્લોગ બનાવવાનું ચાલુ કરી દીધું આજે. અને તમારે કેવો લગ્નગાળો હાલે જરાક નીચે કમેન્ટ કરી દેજો. મને ખબર હે લગ્નગાળામાં હમણાં જરાક આ મિષ્ટાન ખાઈ ખાઈને હે ને મને શરદી જ આવી ગઈ છે, કેમ કે તે દી મેં બહુ જરાક પેડા અને મોનથા અને બધું વધારે ખવાઈ ગયું હતું, તો જરાક શરદી થઈ ગઈ છે, વાંધો નથી. એટલે મેં હે ને 2-3 દિવસ થોડોક અવાજ બેસી ગયો હતો ને, એટલે વ્લોગ બનાવવાનો નહોતું ચાલુ કર્યું. અને એમાં એવું છે વ્લોગ બનાવવામાં કે મારી ચેનલમાં 1000 સબસ્ક્રાઈબર તો કમ્પ્લીટ થઈ ગયા, પણ હજી એમાં 4000 કલાક વોચ ટાઈમ જોઈએ અને મોનેટાઈઝ થવા માટે ચેનલ 3000 કલાક જોઈએ. તો મારે 2000 જેવું થઈ ગયું, 1000 કલાક ઘટે. એટલે હવે કદાચ હું ડેઈલી વ્લોગ નાખી, કેમ કે હવે વહેલા મોડું મોનેટાઈઝ તો કરવું જોઈએ ને. અને હા, ફેસબુકમાં 5000 ફોલોવર થઈ ગયા છે, તો એમાં હવે મહિના દીની અંદર મોનેટાઈઝ થઈ જાય. તો આવો નવો સપોર્ટ કરતા રહેજો, મારા વિડીયોને જરાક શેર પણ કરી દેજો, લાઇક પણ કરી દેજો, અને હા ચેનલમાં સબસ્ક્રાઈબ તો હે ને જરાક કરી જ દેજો. તો હવે આપણે જરાક બરાબર જાહું ને જો હું કહેવાનું શાક છે, અને જો વાંધો નહીં આવે એવું હોય તો છાશ વગેરે હાલી જાય, બાકી છાશ લેવા બરાબર જાઉં જો હે. તો હાલો જરાક બરાબર જાય. તો જો અત્યારે હે ને રોટલી હાલે છે અને શાક છે આલુ ગોબી. તો આલુ ગોબીનું શાક છે, એટલે કદાચ છાશની જરૂર પડીએ તો હાલો આપણે પેલા છાશ લેતા આવીએ. હું નીકળી ગયો હું અટાણે છાશ લેવા હાટું. તો આ મારું પીજી છે. તો હવે આપણે જરાક છાશ લેતા આવીએ અને પછી જોઈએ શું કરીએ. છાશ લઈને તો પછી જમવું જ જોઈએ, તો પહેલાં છાશ લેતા આવું. જા રસ્તો અટાણે બધે હુતા હે અહીંયા, જમીન બધે હુઈ જ જાય ને. હવે કૂતરું પૂછે કોણ ભાઈ તમે, તમારી જ શેરીનો હું ભાઈ. આ રોડ. હાલો હું પહેલાં હે ને છાશ લેતો આવું. તો ફાઇનલી છાશ લઈને આવી ગયો હું પાછો રૂમે, નહીં પીજીએ.
જોયું, અહીં મહાદેવનું મંદિર છે અહીંયા. તો હવે જરાક જમી લો. તો હવે જરાક જમી લઈએ, પછી મારે લેપટોપમાં થોડુંક કામ છે ક્લાસને લગતું, તો એ કરવાનું છે, તો પછી હું એ કરી લઉં, પછી મળીએ. તો ફાઇનલી મેં જમી લીધું છે ને પછી અત્યારે થોડીક વાર મેં લેપટોપમાં મારું જે ક્લાસનું વર્ક હતું એ કમ્પ્લીટ કરી લીધું. અને એક તમને છે ને હું છે ને ક્યારે ઘરેથી આવતો હતો ને દ્વારકાથી, તો આપણે ક્યાં ટ્રેનમાંથી ઉતરો બરાબર, અને પછી મેં b.r.t.s પકડી. તો બીઆરટીએસની મેં ટિકિટ ઓનલાઈન કરાવી. ઓનલાઈન ટિકિટ હતી આપણે તમે મણિનગર છે ને રેલવે સ્ટેશન, ત્યાંથી આપણે હતી અહીંયા ઇસ્કોનની. તો મેં ઓનલાઈન ટિકિટ કરાવી અને ઓનલાઈન ટિકિટ કરાવીને જ્યાં ઓલો સિક્યુરિટીવાળો હોય ને એણે મને કીધું કે તું આ બીઆરટીએસમાં ચડી જા. એટલે મને આમ ખ્યાલ નહોતો આવ્યો કે ના આમાં જ જવાનું છે. તો મેં એને પૂછ્યું હતું કે આમાં જ બેસી જા. પછી હું આમ આગળ જતા હતા તો મને એવું લાગ્યું કે આમાં કે ઇસ્કોન જવા માટેના જે સ્ટેશન ઓલા પોઈન્ટ આવે બીઆરટીએસના, એ કંઈ પોઈન્ટ હતા જ નહીં. પછી મને લાગ્યું કંઈક તો ગડબડ છે. પછી મેં ગૂગલ મેપ ખોલ્યો, ગૂગલ મેપ ખોલ્યો ને જોયું કે ઓહ આ તો ભાઈ આ તો હું ઓલી બાજુ આવી ગયો, કાંકરિયા બાજુ. પછી જે કાંકરિયા પોર્ટ અહીંયા ઉતરી ગયો. તો અહીંયા ઉતરો ને તો ઓલો સિક્યુરિટીવાળા મને પકડ્યો અહીંયા લીધે. હું કહું આપણે ઇસ્કોન જવું હોય તો કઈ બીઆરટીએસમાં જવાનું? એ કે એમ નહીં કે ટિકિટ હે? હું કહું હા ટિકિટ હે મારી આગળ. એમ નહીં કે હમણાં આવતો રહે. પછી મને ઓલી બાજુ બોલે, મને કહે કે ભાઈ તારું 100 રૂપિયા કે ચાર્જ લાખીએ કે, કેમ કે આ ટિકિટ તારી છે ને અહીંની નથી કે. પણ હું કહું મને તો હું કહું ઓલી સિક્યુરિટીવાળે કીધું, એમાં એ માટે સાચો હતો, એવું નહોતું ખોટો હતો. પણ પછી મને કહે કે ના કે તું કે મને 100 રૂપિયા ચાર્જ જ આપ. એને માટેને એમ હતું કે આને છે ને આ છોકરો છે તો આની આગળથી હું 100 રૂપિયા સવારનો મારે ગાડીઓ થઈ જાય તો મેળ આવી જાય. પણ પછી થોડીક વાર માટે એ લપ કરીને આખો વિડીયો છે, તમે વિડીયો જોવો ને આગળ તમને એમ થાય કે ના.
થતી હોય છે, બરોબર, તો કંપનીના નિયમ હોય છે કે આડી અવળી ટિકિટ લઈને ક્યાંક પેસેન્જર ટ્રાવેલિંગ કરતા હોય ને, બરોબર છે, તો કાયદેસર દંડ.
હા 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 આ ભાઈ મને ડબ્બામાં બેહાડવાનું કીધું કે નથી કીધું? શું કરવા કીધું તમે
અરે આ ઇસ્યુ થાય છે એવા.
એ થયું તો ઇસ્યુ થાય.
મને ડાયરેક્ટ ડબ્બામાં બેહાડવાનું શું કરવા કીધું મને એ કહો. મેં શું તમને વાત કરી?
તું રોંગ આવ્યો ને, રોંગ આવ્યો.
હા, મારી આગળ ટિકિટ હતી કે નથી?
એ એની બરોબર છે, ટિકિટ છે,
ટિકિટ હતી એમ
હા,
વસ્તુ સમજો.
તું બધે ફરી શકી તો રૂલ્સ છે.
બધે ફરી નહીં, મારી આગળ ટિકિટ હતી કે નહીં? મને ખબર હતી કે અહીંયા આ જગ્યાએ આવવાનું. મને
તને નહીં ખબર એટલે તો કહું ફાઇન ભરી દે મારા પછી પ્રેમથી.
તમારા જેવા ભાઈ ઊભા હતા ને એને મને કીધું કે આ બસમાં બેસી જા, બરોબર?
પ્રેમથી ફાઇન ભરી દે, પ્રેમથી ફાઇન ભરી દે ને જતો રહે. આવજો ચાલ.
પછી મેં લઈ લીધો ઉધડો ગયો. પછી મને કહે કે ના, કે તું મને 100 રૂપિયા આપ, ન કહે કે ડબ્બામાં બેહાડી કે પોલીસના ડબ્બામાં. હું કહું તો વાંધો નહીં, બેહાડું. કહું કર, તારે જેને ફોન કરવો એને કરો. કહું હવે ભાઈ એમ હાલે કઈ, હું તારે જેને ફોન કરવો એને કર, જેને બોલાવો એને બોલાવે. હું અહીંયા જ ઊભો, 100 રૂપિયા દેવા નથી, તારાથી જે થાય ને એ કરી લે, બરોબર. હવે આપણે કાઠિયાવાડી એમ તો કંઈ પાછા ના પડીએ. પછી માટીને એમ મેં કીધું કે મારે હું કહું આ ટિકિટ છે મારી, ટિકિટ ના હોય ને તો હું તું મારા ઉપર કાર્યવાહી કરી શક કાયદેસર. તો પછી માટી હું ઢીલો પડ્યો. પછી મેં કીધું કે મારી આગળ ટિકિટ છે, ટિકિટ ના હોય, ટિકિટ છે અને હું રસ્તો ભૂલી ગયો, મને એવું છે ને લખીને બતાવ કે આમાં ટિકિટ આની આગળ છે ને રસ્તો ભૂલી ગયો તો એના 100 રૂપિયા ચાર્જ લાગે, એવું કે લખેલું હોય તો બતાવ. પછી માટીને હો ઢીલું પછી થવા માંડ્યું. પછી માટી કહે કે ના કે તોય કે તું જાય કે. તો એવું થયું તો જરાક વિડીયો તમે જોજો, જે વિડીયો તમે આગળ જોઈ જ લીધો હે. અને પછી ડખો કર્યો હતો ને મને લાગ્યું એમ પહેલાં એવું થયું કે ના વ્લોગમાં નથી લેવું, પણ હું લેવા દો, ખબર પડે ને કે ના આવું થાય તો આવું કરવાનું. એમ તમે 100 રૂપિયા દઈ દો ને તો એ તો બધાને તોડ કરવા હાટું જ બેઠા હોય. તમારી અગર ટિકિટ હાવ ના હોય ને તોય ચાર્જ કરી શકે, પણ તમારી અગર ટિકિટ હોય ને તો એ ચાર્જ ના કરી શકે. એ તો એને એવું જ હોય કે આજનો છે ને 100 રૂપિયાનો મેળ થઈ ગયો રેડી, એ પછી એમાં ટિકિટમાં ના લે, એના ચાર્જમાં ના લેખે, પોતાની ખીચામાં જ મારી લે. પછી માટી કહે કે ના કે તો તારાથી ભૂલ થઈ ગઈ ને તો કે તું જા. એને લાગ્યું પછી શું કે આને પાસે હાલીએ નહીં. પછી મેં કીધું કે તારે પોલીસને બોલાવો તો બોલાવું, હું અહીંયા જ ઊભો, તારે જેને બોલાવો એને બોલાવ, બરાબર, હું એકલો જ છું, તારે જેને બોલાવો એને બોલાવ. તો માટી કે ના ના કોઈને જ બોલાવે કે તું જાય ભાઈ કે. પછી મને કહે કે જો આગળ કે ઓલો કાંકરિયા છે ને ત્યાંથી આના ટિકિટ હાલી હો. પછી માટી પાછું એમ કહે કે ના આના ટિકિટ હાલીએ, તારે ઇસ્કોન જવું ને તો આના ટિકિટ હાલીએ કે. એવું થયું હતું. અને તો આજના વ્લોગમાં એટલું રાખીએ, કેમ કે હવે આજે હવે નક્કી નથી શું કરું, કદાચ એકાદું મૂવી બૂવી જોઈ નાખું, કેમ કે આજ કંઈ કામ નથી, કાલે ક્લાસે જવાનું છે. તો આજના વ્લોગમાં એટલું રાખીએ, મળીએ કાલે નવા વ્લોગમાં. અહીં સુધી વ્લોગ જોયો હોય તો સારું, ચેનલમાં નવા હોય બધા જરાક સબસ્ક્રાઈબ કરી દેજો અને એક સારી મસ્ત મજાની કમેન્ટ કરી દેજો. તો રામે રામ.